પારડી રામેશ્વર રેસીડેન્સીના એક યુવાને RTO ના નામે આવેલ ફ્રોડ લિંક ખોલતાની સાથે જ રૂપિયા 28,600 ઉડી ગયા. તેના મિત્રના ફોન ઉપર વાહન પરિવહન નામની બોગસ લિંક ન ખુલતા પ્રકાશસિંહે પોતાના ફોન ઉપર ખોલવા જતા ફોન પે એપથી પૈસા ઉપડી ગયા. વોટ્સએપ મેસેજ ઉપર આવેલ લિંક ઉપર ક્લિક ન કરવું, ઓનલાઈન પેમેન્ટ માત્ર ઈ ચલન પોર્ટલ દ્વારા જ થઈ શકે છે હોવાનું જણાવતા RTO અધિકારી નિકુંજ ગજેરા. વલસાડ RTOના નામે વલસાડથી નોંધણી પામેલ વાહન ચાલકોને ખાનગી નંબર પરથી વાહન પરિવહનના નામે વોટ્સએપ મેસેજ કરવામાં આવી રહ્યા છે, જેમાં વાહન પરિવહનના નામની લિંક મોકલવામાં આવે છે. આ અંગે વલસાડ RTO દ્વારા સ્પષ્ટતા કરી હતી કે RTO તરફથી આવા કોઈપણ વોટ્સએપ મેસેજીસ કે લિંક મોકલવામાં આવતી નથી. તેમ છતાં કેટલાક લોકો આવી લિંક ઉપર ક્લિક કરી સાયબર ક્રાઇમનો ભોગ બનતા હોય છે. એવો જ કિસ્સો પારડીનગરના દમણી ઝાપા પોણિયા રોડ રામેશ્વર રેસિડેન્સીમાં રહેતા પ્રકાશની કથેત સાથે બન્યો હતો. તેમનો મિત્ર જય પટેલના મોબાઈલ ઉપર 25 એપ્રિલના રોજ વાહન મેમો માટેનો મેસેજ પર વાહન પરિવહનની લિંક આવી હતી, જે લિંક ખોલતા જય પટેલના મોબાઈલ પર ન ખોલતા પ્રકાશસિંહના મોબાઈલ ઉપર ખોલતાની સાથે જ ફોનપેના એપથી ક્રેડિટ કાર્ડથી ચાર વારમાં રૂપિયા 28,600 કપાઈ ગયા હતા. ત્યારે એક સાથે આટલી મોટી રકમ ઉડી જતા તેઓ સાયબર ક્રાઇમનો ભોગ બન્યો હોવાનું જાણવા મળ્યું હતું. આ અંગે તેઓએ પ્રથમ સાયબર ક્રાઇમમાં ફોન દ્વારા જાણ કરી હતી, બાદમાં પારડી પોલીસ મથકે લેખિત ફરિયાદ કરી હતી. ત્યારે આવા સાયબર ક્રાઇમનો ભોગ બનતા લોકો જાગૃત બને તે જરૂરી છે. આ અંગે વલસાડ RTOના અધિકારી નિકુંજ ગજેરા દ્વારા જણાવ્યું હતું કે વાહન પરિવહન પોર્ટલ ઈ ચલણ પોર્ટલ ઉપર રજિસ્ટર વાહન નંબર અને અન્ય જરૂરી વિગતો ભર્યા બાદ રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર જ મોકલવામાં આવેલ OTP દ્વારા વાહનના ચલણની વિગતો મેળવી શકાય છે, જેનું ઓનલાઈન પેમેન્ટ માત્ર ઈ ચલણ પોર્ટલ દ્વારા જ થઈ શકે છે. તેથી કોઈપણ ખાનગી નંબર ઉપરથી વાહન પરિવહનના નામે વોટ્સએપ મેસેજ દ્વારા લિંક મોકલવામાં આવે તો એ લિંક ઉપર ક્લિક નહીં કરવા હોવાનું જણાવ્યું હતું.
અત્યારે આપણે ઊભા છે વલસાડ RTO કચેરી ખાતે. ખાસ કરીને તો આપણે ગ્રાહક મિત્રોને, એક વાહન ગ્રાહક મિત્રોને એક જ સલાહ સૂચન કરવાની છે કે આજે જે ઓનલાઈન વાહનનો જે મેમો આવી રહ્યો છે તેમાં કોઈપણ પ્રકારની લિંક આપણે કોઈએ પણ દબાવવાની નહીં રહેશે. આવું કોઈ દિવસ સરકાર દ્વારા લિંક મોકલવામાં આવતી નથી અને કોઈને બી એવું લાગશે તો ખાસ કરીને આપણે વલસાડ RTOનો સંપર્ક કરવો, જેથી કરીને તરત જ એનું આપણને જે નિયમો છે અને એ સમજમાં આવી જાય. અને આવા નિયમ, આવા લિંક દબાવવાના કારણે ગઈકાલે જ પારડીમાં એક ગ્રાહકના રૂપિયા 28,600 તાત્કાલિક એ લોકોને લિંક દબાવવાની સાથે જ ઉપડી ગયા છે. ત્યારે હવે સાવચેતી રાખવો જોઈએ કે હવે RTO દ્વારા કોઈપણ પ્રકારની લિંક મોકલવામાં આવતી નથી અને ઓનલાઈન મેમો ડાયરેક્ટ ઘરે આવી જાય છે અને તે RTOના સૂચન મુજબ જ કામગીરી કરવા જોઈએ. વલસાડથી અમૃત પટેલ, Sankalp News.
અત્યારે અમારી કચેરીના ધ્યાન પર એવું આવેલ છે કે અજાણ્યા વોટ્સઅપ નંબર ઉપરથી વોટ્સઅપ મેસેજ આવે છે લોકોને કે તમારા વાહનના નામ ઉપર ચલણ ઇસ્યુ થયેલું છે, તમે આ લિંક ઉપરથી ક્લિક કરીને APK download કરીને ચલણ પેમેન્ટ કરી શકશો, એવી રીતને એક ફ્રોડ મેસેજ આવી રહ્યો છે. એ બાબતે હું તમામ મોટરિંગ પબ્લિકને જણાવવા માગું છું કે RTO વિભાગ દ્વારા આવો કોઈ પણ મેસેજ આપવામાં વોટ્સઅપ મેસેજ કરવામાં આવતો નથી. તમારા વાહન ઉપર કોઈ ચલણ ઇસ્યુ થાય છે તો વાહનમાં જે તમે રજિસ્ટ્રેશન વખતે જે મોબાઈલ નંબર રજીસ્ટર કરાવ્યો હશે એની ઉપર વાહન પોર્ટલ ઉપરથી ટેક્સ્ટ મેસેજ આવે છે અને એમાં જે લિંક આવે છે એના ઉપરથી પેમેન્ટ કરી શકાય છે. અને એમાં પણ હું તો કહું છું, તમારે ઈ ચલણ પોર્ટલ ઉપર સરકારી વેબસાઇટ છે એની ઉપર જઈને તમારા વાહન નંબર નાખીને અને ચેસિસ ને એન્જિન નંબર નાખીને એવી બધી વિગતો નાખીને તમે પ્રોસીડ કરશો એટલે એમાં OTP generate થશે અને OTP તમારા ફોન ઉપર આવશે. OTP તમે નાખશો એટલે તમે તમારા વાહન ઉપર કેટલા ચલણ જનરેટ થયા છે એ જોઈ શકશો. એ જોઈને વેરીફાઈ કરીને પછી પેમેન્ટ કરો એવી મારી તમામ પબ્લિકને અપીલ છે, જેથી કોઈ પણ આવા ફ્રોડનો શિકાર ના બને.
દોસ્તો, કાલે મારા હાથે એક ફ્રોડ થયેલો છે. થયું આવું કે મારા દોસ્તારના મોબાઈલમાં એક લિંક આવેલી કે આનો RTOમાં ચાલન થયેલો છે, કે જો કે આના મોબાઈલમાં ઓપન નહીં થયો. આ મને મોકલાયો કે મારા મોબાઈલમાં ઓપન કરવા બેસેલા, તો જ્યારે મારા મોબાઈલમાં ઓપન કરવા બેસેલા તો મારા ક્રેડિટ કાર્ડથી ફોનપેથી કન્ટિન્યુ ચાર ટ્રાન્ઝેક્શનમાં 28,600 રૂપિયા કપાયા છે. તો મેં તુરંત જેવી મને જાણકારી મળી તો મેં તુરંત આ એકાઉન્ટ ડિલીટ કરી નાખ્યો. ઓર આને પછી અમે લોકો સાયબર ક્રાઇમ પર કોલ કરેલો છે, 1930 પર કોલ કરેલ છે. આના પછી અમે બેંક બી ગયેલા તો અમે બેંકમાં બી ડોક્યુમેન્ટ સબમિટ કરેલ છે. પછી સાંજે અમે પોલીસ સ્ટેશન જઈને બધો ડોક્યુમેન્ટ સબમિટ કરી આવ્યા. અમે ન્યૂઝમાં એટલો આવવા જોઈએ કે આ ફ્રોડ કોઈ બીજા હાથે નહીં થયો ઓર અમે પોલીસ હાથે આની હેલ્પ જોઈએ, પોલીસ લોકોની હેલ્પ જોઈએ કે અમારો પૈસા અમે અપાવવામાં આવી શકે છે. આ પોલીસ લોકો હાથે અમારી ફરિયાદ છે. ધન્યવાદ.